સુખપર જુનાવાસ ગામે દારૂના અડ્ડા બંધ કરાવવા માંગ ઉઠી.
હા, મારું નામ કાંતિભાઈ છે. મારા લતામાંથી દારૂ બંધ કરાવો જેમ બને એમ. અને અમને બહુ તકલીફ, લેડીઝને બહુ તકલીફ છે. હું ચોવીસ કલાક ત્યાં બેઠા હોઈએ બાવરિયામાં કરી કરીને. કાંઈ નહીં, હું ડબલે ગયો તો પાછો આવતો હતો વળતે. હું હું મારે આવેલો હતો સાનો મનો, અને એ નળી પકડી લીધી છે, મારી ડોકી પકડી લીધી હું અને પછાડી દીધો મને.
અને દારૂ વેચવાવાળો કોણ હતો ને?
વેચવાળાની કાંઈ ખબર નથી સાહેબ. વેચ વેચવાળાની હું એ આપણે નથી એનો પરિચય લેતા, આપણે એને નથી આપણે વ્યસન કરતા.
મનસુખ કાંતિ પરમાર. ને આપણે અહીંયા બાપુજીને અમે હતા બહાર ને બાપુજીની બાથરૂમ જતા હતા ને મારકૂટ કરી રામજીભાઈ રામજીભાઈ ભાણુભટ્ટ નગર સુખપર જુનાવાસ. ને અહીંયાથી મારકૂટ કરીને અમારામાં અડ્ડો બહુ ફૂલ ચાલુ છે, દારૂનું વેચાણ ચાલુ છે ને અમારામાં કોઈ જાણ દેતું નથી. અમારે વીસ પચીસ વીસ પચીસ જણા બેઠા હોય, દારૂ પીતા હોય ને આજે વારો છે કાંતિ શામજી શામજી કાંતિનો વારો છે. કાંતિભાઈ વેચે છે, છોકરો છે ને વેચે ને અમારું કોઈ કોઈ જાણકાર નથી માનતા અમારું. અમે ઘણીવાર કીધું ભાઈ તમે બંધ કરી નાખો, અમારા ઘરે બહુ તકલીફ થાય છે, તો માનવા તૈયાર નથી. એ અમને દારૂ પીવે ને અમને દારૂ પી જાય એટલે અમને બધાને ત્રાસ આપે. ફરી આમાં બેન દીકરીઓ જાય એને શું જવાબ દેવો તમે કયો? અત્યારે બેન દીકરી રોડ માથે નીકળે એને થાય નડતર રૂપ. મેલડી માના મંદિરે બેઠા દસ બાર જણા, અમારે શું સમજવું કયો? એનું અમને અમે એટલું વિનંતી કરી કે અમને ખપે એમ કરીને કાંઈક અમારું નિકાલ કરો એમ, ને અમે બંધ કરાવો દારૂ. એ મારા બાપુજી થાય છે, એ લકવા માણસ છે, એને કોઈ બિચારાને હાલવાની કોઈ તેવડ નથી. એ બાથરૂમ જઈ શકે, ડબલે જઈ શકે એટલું જ છે ને એ હાલી શકતા જ નથી સમૂર. આ તો બિચારા અમારા ઘરે બાથરૂમની વ્યવસ્થા નથી ને એટલે હાલી શકે છે. અહીંયા દારૂ છ સાત જણા પીતા હોય તો એમને ગારું દઈને ડાયરેક્ટ મારકૂટ કરીને ઘરે આવીને રો. હવે પોલીસવાળાને એમ કહે કે આ દારૂ બંધ કરાવો ને દારૂવાળાનો બહુ પોઈન્ટ બંધ કરાવો ને અમારા નગરમાં ધ્યાન દો તમે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.